જય હિન્દ, જય ભારત. યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો અમે આવેલા છીએ ચુડાસમા વિક્રમભાઈ ભરતભાઈ તેમની વાડીએ હાંટિયું કાઢવા લાવેલા છીએ અને આપણે સ્પેશિયલ ખેડૂતની સેવા કરવા માટે આ ટ્રેક્ટર આવ્યું છે અને હાંટિયું કાઢવાની છે. અને ટ્રેક્ટરની પાછળ આપણે રાપ પણ જોડીને આવેલા છીએ અને વિક્રમભાઈની જે હાંટિયું કાઢવાની છે સેવામાં. અને આપણે જે આમ ગણીએ તો વિક્રમભાઈને આ વાડીમાં જે કપાસ છે એમાં કોઈ પણ પ્રકારની એને સફળતા મળી નથી. તો આપણે વિક્રમભાઈને કીધેલું કે ભાઈ હું તમારી વાડીએ આવી અને તમને ફ્રીમાં હાંટિયું કાઢી દે. તો આપણે બતાવશું, એક વાડીએ તો એની હાંટિયું કાઢી આવેલા છીએ આપણે અને બીજી વાડીએ હાંટિયું કાઢવા આવેલા છીએ. આજે આપણે બતાવશું. આ જોઈ શકો છો, આજે અમારી હાંટિયું કાઢવાની રાપ જે ગોઠવેલી છે તે જોઈ શકો છો. આજે અમારી રાપ છે હાંટિયું કાઢવાની, આ અમારી રાપ. અને હાંટિયું પણ અમે કાઢેલી છે, બે ઓળ ઓલી બાજુ કાઢેલી છે અને બે ઓળ આ જે કાઢેલી છે. આ જોઈ શકો છો અમારી જે હાંટિયું કાઢેલી છે, રિવર્સ ટ્રેક્ટરથી હાંટિયું કાઢીએ છીએ. આ જોઈ શકો છો આ રીતે અમે હાંટિયું કાઢેલી છે અને હાંટિયું કાઢશું તે પણ અમે બતાવશું. અને થોડીક આપણે મુલાકાત, વિક્રમભાઈ તો મોવાઈ ગયેલા છે પણ તેમના ભાઈ કરણભાઈ છે, તો કરણભાઈને આપણે થોડીક મુલાકાત લેશું. હેલો મિત્રો, તો આપણે વિક્રમભાઈના ભાઈ કરણભાઈ છે, તો તેમની મુલાકાત લઈએ અને આપણે જે વિક્રમભાઈની હાંટિયું કાઢવા આવેલા છે તો કરણભાઈ હારે થોડીક મુલાકાત કરીએ.
હરેશભાઈ આવેલા છે અમારી વાડીએ ફ્રીમાં હાંઠિયું કાઢવા માટે.
હા,
અમે હરેશભાઈને ઘણું કીધું કે તમારા જે થાય એ પૈસા લઈ લેજો, પણ હરેશભાઈ ના પાડે છે કે આજના દિવસ માટે અમે ફ્રીમાં હાંઠિયું કાઢી આપશું, ગમે પણ કોઈ પણ વ્યક્તિ આવશે એને ફ્રીમાં, કારણ કે આ મુહૂર્ત છે આજ, એટલા માટે.
હમ
હરેશભાઈ સારા માણસો છે, ગુડ માણસ છે, એમાં કાંઈ ન ઘટે, બધાની સેવા સારી રીતે કરે છે ને આવું ફ્રીમાં કામ કરે રહે છે, સમાજ સેવક પણ છે.
તો સમાજ સેવક પણ આપણે તે ભરીને વૈયા જાય.
અમારે.
તો આપણે મિત્રો બતાવીએ કે ભાઈ આજના દિવસે મેં મુહૂર્ત હાંટિયુંનું કરેલું છે. તો કરણભાઈને ઓલે હું હાંટિયું કાઢવા આવેલો છું અને કરણભાઈને મેં કીધેલું કે ભાઈ તમારી વાડીએ કરણભાઈ મને બહુ ખેંચ કરી કે ભાઈ તમારા જે પૈસા થાય હું તમને આપી દઈ. ઓલી વાડીએ જે મેં હાંટિયું કાઢીને ત્યાં મેં કહ્યું નહીં, આજ આપણું મુહૂર્ત છે, જે પણ વ્યક્તિને આજ જે હાંટિયું કાઢ્યું હોય તો આપણે ફ્રીમાં કાઢી દઈશું. તો આપણે વીડિયો પણ મૂકવાના છીએ, પણ બધા મિત્રો આપણા જે યુટ્યુબ ચેનલમાં જોડેલા હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, જેથી કરી નવા નવા વીડિયો પણ આપ સૌ મિત્રને બતાવજો. તો ચલો મિત્રો, હવે અમારું જે ટ્રેક્ટર કાઢી રહ્યું છે હાંટિયું તે બધાને અમે બતાવીશું.
ચલો મિત્રો, તો આપણે હવે હાટિયું આપણું ટ્રેક્ટર કાઢતું સૌરાષ્ટ્ર આડતો મણસાન તે પણ બધાને આપણે બતાવ્યું. અને મિત્રો, આવા તમે ખેડૂતના નાના મોટા કામ કરતા રહીશું અને સમાજ સેવક પણ અમે છીએ. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, જેથી કરી નવા નવા વિડીયો આપ સૌ મિત્રોના ઘર બેઠા દેખાડતા કરજો.
હા.
જય હિન્દ, જય ભારત, જય પુત્રા દાદા.